એ તમારે ઘીરે જઈને પીજો, જાઓ. ઘટતું હોય તો કે પીડો. સોર્યું.
હા.
આજે હાલો.
કેમ જવા દ્યો?
બસ હવે બસ, હજ થઈ ગઈ.
કેમ વધુ થઈ ગયું?
હા.
હે?
મને બોલાય એમ આવે.
કા?
હું અહીંયા રેખડા રાખે કે અહીંયા છોકરી જોવા આવતો લાગે અહીંયા. જાઓ જાઓ સોરી, જાઓ હવે.
ઇનામ તો આપો.
ઇનામ નહીં, હવારમાં.
કીધું તું ને ઇનામ આપવાનું.
તો મહેમાન બોલીએ કેમ નથી બાપુ એમ છે. હવાર
તાર બાપુને કે ઇનામ આપે?
એ કારી બળતરા જ મૂકે, કાંઠલે સોપડી દે, હવારમાં કાંઈ ન થાય. બાપુ બાપુ આવ લોજ કહેવાય. થોડીક તને ઊભું રહેતો તો હમો ઊભો રહ્યો. બાપુ છોડી એ તને ખબર પડી જ આવી જોઈએ. બાપુ તમને કહું તો તમને મુજરા વધી એટલે તમે દાંત જ કાઢો, પછી મને ખબર પડી જાય. હવે આ દીકરીઓ ઇનામ માગે.
અરે પ્રધાનજી,
હા બાપુ.
આજ કાલ સવારે આપણા રાજ દરબારની અંદર
હા
કચેરી ભરાય ત્યારે ગાનેવાલીને કહું ઇનામ લઈ જાય.
છોડ્યું કાંઈ વાંધો નહીં દીકરી, ખોટું લગાડતી ને બેન, તને વાત કહું. હા ટાટા લાગે હા થાય મૂકી. બાપુએ કીધું સવારમાં કચેરી ભરાય જરાવાનું,
હવારે નહીં, ઇનામ અત્યારે આપો અમને. હવારે અમારે બીજા રજવાડામાં જવાનું હોય,
પણ રાત પલી ગયા પણ દિવસનું કામે ન જવાય.
અમારે જવું પડે.
આપણને સવારમાં લઈ જઈએ બેન, મહેમાન મહેમાન છે એટલે.
ના એમ નહીં, પણ તારા મહારાજાને કે આપી દે.
આ તું વાત કરી લે, મારે એક જ વાર કહેવાનું, પછી મને મારે છે. તું બોલ લે, જા પરખે વઈ જા, પરખે વઈ જા, કાંઈ નો કહે.
અરે મહારાજા, આજ અમને અમારું ઇનામ આપી દ્યો.
પરખે વઈ જા, પરખે વઈ જા, કાંઈ નો કહે, પરખે વઈ જા. તું વઈ જા, તું વઈ જા, બે બેનું માગી લ્યો, જાઓ જાઓ જાઓ. મારી દીકરો હું કહી જાય એટલે આમ સોડામાં ખેસ આવ્યો આપણે આંખું આપણી.
અરે મહારાજા, આજ અમને અમારું ઇનામ આપી દ્યો.
અરે ગાનેવાલી, આજ તારે જે જોઈ તે માંગી લે ગાનેવાલી.
અરે મહારાજા,
માગવા જેવું માગજે.
આ જગાને વાલી ઇનામની અંદર જે માગે એ આપવા તૈયાર છો ને?
ઈશે દીશું બેન પાઘડી છે.
અરે હા ગાનેવાલી, આજ તારે સોના ચાંદી હીરા ઝવેરાત જે જોઈ તે માંગી લે ગાનેવાલી.
અરે મહારાજા, આજ મને તમારી ઉપર આમ વિશ્વાસ આવતો નથી. જો તમારે ઇનામ આપવું જ હોય તો પેલા તમારા જમણા હાથનું વસન આપો.
અરે ગાનેવાલી, આજ સોનગઢના દરબારની અંદર વચન નો લેવાના હોય ગાનેવાલી, માટે તારે જે જોઈ તે મન મૂકીને માંગી લે ગાનેવાલી.
અરે નહીં મહારાજા, ઇનામ આપવું જ હોય તો પેલા જમણા હાથનું વસન આપો.
અરે ભલે ગાનેવાલી, આજ સોનગઢને યુવરાજ સબાલાનું તને જમણા હાથનું વચન છે ગાનેવાલી.
અરે મહારાજા, આજ વસન આપતા પેલા 100 વાર વિચાર કરજો કે વસન આપ્યા પછી તો ફરી તો નહીં જાવ ને.
અરે ગાનેવાલી, સોનગઢનો દરબાર છે ગાનેવાલી, માટે જે જોઈ તે માંગી લે ગાનેવાલી.
અરે મહારાજા, તો આજ કાન ખોલીને સાંભળી લ્યો કે આજ આ ગાનેવાલી ઇનામની અંદર શું માગે છે.
હા બોલ.
અરે મહારાજા, જો તમારે ઇનામ આપવું હોય તો આજ આ ગાનેવાલીને તમારા ભત્રીજાનો હાથ મારા હાથમાં સોંપી દો.
અરે ખામોશ ગાનેવાલી, એ વાત તો કદાપી ના બને ગાનેવાલી. સોના સાથે અરે હીરા ઝેરાત તારે જે જોઈ તે માંગી લે ગાનેવાલી.
અરે મહારાજા, આજ હીરા માણેક મોતીના તો કયક મારે ભંડાર ભર્યા છે.
માટે
જો તમારે ઇનામ આપવું હોય તો તમારા ભત્રીજાનો હાથ મારા હાથમાં સોંપી દો.
અરે ગાનેવાલી, આજ એ વાત તો કદાપી નો બને ગાનેવાલી.
અરે મહારાજા, તો આજ કહી દો કે તમે આપેલું વચન મિથ્યા ગયું.
અરે નહીં ગાનેવાલી, એ વાત તો કદાપી ના બને, માટે તમારે જે જોઈ તે બીજું માંગી લો ગાનેવાલી.
અરે મહારાજા, તો આજ મારે ઇનામ જોતું નથી, પણ આજ આ ગાનેવાલી તમને શ્રાપ દઈને જાય છે કે સવાર પડતાની સાથે આજ તારા રાજનું પતન થશે, થશે.
અરે ખામોશ ગાનેવાલી, ખામોશ.
હાલતી ની થા, હાલતી ની પતન વાળી એવા તો કેટલાય થઈ ગયા પતન. કોઈ દી કેતી ને. હાલે બે હાથ મારા. હાવ નવરા બે જા. પતન થાહે એવા એટલો મલક ના કહીને વે ગયા. ઠઠી ફટ ને દી. હવે બીજું હોય બેન માર હામો બેન ભાઈ એ બે બે વાતો કરશે. હવે થોડુંક છે અંદર પડ્યું છે, અંદર પડ્યું થોડુંક દઈશ તને. જા તે લેતો જજે. કાલનું હે વાસી હાલશે. હારે ડારિયા હે અહીંયા. હવે બોલ મકડી આપણી માત ખાર ખાઈ ગયા બે.
આ દેશીનો કેરબો પીરો, તું શું મુંજાસ? અરે હામો બેહી જા.
અરે ભાઈ સોનગઢના વિરાજ, કે તારા દરબારમાં કેસર કસુંબા લીધા હોય, મુજરાની મોજ માણી હોય અને તારો આજ જન્મ દિવસ હોય, માટે આજ ખુશીનો દિવસ હોય, જોઈ આજ ભૈરવ પાસે માંગી લે ભાઈ.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ સોનગઢનો વિરાજ સબાલા તારી પાસે માંગે ભાઈ ભૈરવસિંહ, પણ પેલા તમારા જમણા હાથનું વચન આપો, આજ પછી તમારો ભાઈ ભૈરવસિંહ માંગે વીરા.
અરે ભાઈ, બંને ભાઈમાં વાત હોય, વચનની વાત ન હોય, જોઈને દિલ ખોલીને માંગી લે વીરા.
અરે નહીં ભાઈ ભૈરવસિંહ, આજ ક્યારેક વાતની પણ જરૂર પડે છે અને ક્યારેક વચનની પણ જરૂર પડે છે વીરા. માટે પેલા આપો તમારે જમણા હાથનું વચન, આજ પછી જ સોનગઢનું રાજ સબાલા તમારી પાસે માંગે વીરા.
અરે હા સોનગઢના વિરાજ, માટે આજ ભૈરવ તને જમણા હાથનું વચન આપે છે, લે ભાઈ.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ વચન તો આપો છો વીરા, પણ જોજો પછી પાછળથી ફરી ન જાતા મારા ભાઈ.
નહીં સોનગઢના વિરાજ, માગી લે વીરા.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ વચનને કારણે આજ તારી દીકરી સોનનો હાથ મારા ભત્રીજાના હાથમાં સોંપત કરી દે વીરા.
આય સોનગઢના વિરાજ, અરે સોનગીરી વિરાજ, પેલા જ મેં તને વાત કરી ભાઈ કે વચન અંદર માગવાનું હોય એ જ માગજે. તું પણ નશામાં છો, હું પણ નશામાં છું. મારી દીકરી સોનને તો હું બનાવી ચૂક્યો છું ભાઈ.
અરે ભૈરવસિંહ, હજી કહું છું ભાઈ ભૈરવસિંહ, આજ તારી દીકરી સોનનો હાથ મારા ભત્રીજાના હાથમાં સોંપતો કરી દે વીરા, નહીતર આના પરિણામ સારા નહીં હોય વીરા.
અરે પરિણામની પરવા કરી ભેરાવ નહીં. હજી કહું છું ભાઈ કે આજ બંને ભાઈ છી, ભાઈ બરોબર છી, વેવાયું થાવું સારું નથી ભાઈ. માટે કહું છું વચન પાછા લઈ લે ભાઈ.
અરે નહીં ભાઈ ભૈરવસિંહ, આજ લીધેલા વચન કોઈ દી સબાલા પાછા દેતો નથી ભાઈ, માટે હજી કહું છું વચનનું પાલન કરો વીરા.
નહીં સોનગઢના યુવરાજ, હજી કહું છું ભાઈ, શા માટે આજ ભૈરવ સાથે દુશ્મની કરી રહ્યો છે? મોજ કરી છે, મુજરા માયના છે. માટે હજી કહું છું ભાઈ કે વચન પાછા લઈ લે, નકર આનું પરિણામ સારું નહીં આવે સોનગઢના યુવરાજ.
અરે ભૈરવસિંહ, હજી તને ખબર નથી વીરા, આજ કોના દરબારની અંદર કોની સામે તું વાત કરે છે વીરા.
અરે સોનગઢના યુવરાજ, અરે અભિમાન છોડી દે ભાઈ, મારી દુશ્મની તને ખબર નહીં હોય. હજી કહું છું ભાઈ, દુશ્મની નથી સારી ભાઈ. હજી કહું છું વચન પાછા લઈ લે, એમાં તારી ભલાઈ છે સોનગઢના યુવરાજ.
અરે ભૈરવસિંહ, હજી સોનગઢનું રાજ સબાલા તને સમજાવે છે ભૈરવસિંહ, ભાઈ ભાઈ માંથી વેવાય બની જાય વીરા, એમાં જિંદગી જીવવાની મજા આવશે વીરા.
ભાઈ સોનગઢના યુવરાજ, તો ત્યાર સુધી તો તે મારી ભાઈબંધી જોઈ છે, પણ હવે આ ભૈરવની દુશ્મની જોઈ લે કે આજ તારી હું કેવી હાલત કરું છું.
આય નમલા, આજ તલવાર મારી શકશકે રુધિર તારું ચાખવા, તલવાર મારી શકશકે રુધિર તારું ચાખવા. હજી કહું છું પડી જા તારા બાપના પગમાં, તારા કુળનું નામ રાખવા.
આજ અરે પાટું મારું પાતાળમાં ધરતી ધમધમ થાય, પાટું મારું પાતાળમાં.
ફાટું મારું પતાળમાં ધરતી ધમધમ થાય. અરે તારા જેવા માય કાગલાથી આજ મરદનો બાણ વાકો થાય નહીં.
આય વેરોશી, સૂર્ય હમ ધૂળું ને સૂર્ય ઝાંખો થાતો નથી. આજ તારા જેવા નમાલાથી મરદનો વાળ પણ વાકો થાતો નથી.
અરે ખાડા ઠેકો હશો, ખાબોશિયા ઠેકો હશો, ખાડા ઠેકો હશો, ખાબોશિયા ઠેકો હશો માય કાગલા. હજી સમુદ્ર ઠેકવા છોકરા તારે બહાર છે.
અરે થૂકે ઉડાડો દૂધડા અભિમાન છે આ મારું, થૂકે ઉડાડું દૂધડા અભિમાન છે મારું. અરે વેરોશી, કોણ કેશે આ દરબાર છે તારું?
અરે હું પણ જોઈ લઉં છું આજ તું મારા હાથેથી કેમ છૂટીને જાસ. પ્રધાનજી, અત્યાર સુધી મારો ભાઈ, પણ હવે બન્યો છે દુશ્મન.
હા બાપુ, ભાઈ દુશ્મન.
જાઓ બને મારો અને આપણો વિજય મેળવો.
કાંઈ વાંધો ને બાપુ, હમણાં બે ને પસાડી દઉં, તમે જોવો ને ટાંટિયા બે નોખા કરી નાખો.
શું બોલો બાપુ,
શું હે અંદર અંદર પાઈને હાથ કરવાનું હતું?
શું છે? એ તમને નાચ પાડી હતી ને માપે લીધો એમ. અને હું કીધું તાર બાપુ યા આમ યોજા, તાર બાપુ યોજા મને કાકલ છે.
હે કાં હાલને ખબર પડે?
હું કીધું તાર બાપુ યા,
બાપુએ કીધું બે ટાટિયા ભાંગી નાખો એના પ્રધાનજીના, આપણો વિજય મેળવો.
અને બીજું હું કીધું હવે લઈને યોજા હતી ને મમરા ખાતા કરી નાખશું.
હું ધાણી ખાતો કરી નાખીશ હમણાં.
હવે હાલતી નો થામ, હાલતી નો કારા મોઢારા, મોઢું લીધું નો ગોરીલા વાંદરા જેવું, એક ખમી નથી એક તું પાછું આમ.
સારું છે,
હે આમ સલતીમ બાજુ ઘીસમાં મને ત્રણ તાલી
હાલ થઈ જા તૈયાર. તને શેમાં ફાવશે? તો હાલ
ચાય બનાવ રે.
એલા તડકા મૂકને માન મામલો મેદાને સીડો કે સાહેબ બનાવ રે. હરામ
હાલ હાલ.
હાલ હાલો હાલો, ગરમે ગરમમાં આવી જવાનું. હેલો, એક તો જો જાય.
અરે સોનકના વિરાજ, જો અસલ રજપૂતનો દીકરો હોય ને તો આજ રણ મેદાન ના મુકતો થઈ જા માટી.
થા માટી. અરે પ્રધાનજી.